નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
જસદણ શહેર તેમજ સૌરાષ્ટ્રના મુસાફરોને તમામ સુવિધાઓ માટે કરોડો રૂપિયાના ખર્ચે નવું બસ સ્ટેશન સરકાર દ્વારા બનાવી આપેલ છે, પણ જસદણ એસટી ડેપોના અણઘડ વહીવટના કારણે સતત વિવાદ થતો હોય ત્યારે આજે જસદણ બસ સ્ટેશન છત નીચે વગર વરસાદે પાણી ટપકતું હોય છે અને સામાન્ય ઝાપટું પડે તો પણ ત્રણ ચાર દિવસ છત નીચે પાણી ટપકતું હોય છે. જોકે હાલ અત્યારે ચોમાસુની ઋતુ હોય તો વરસાદ તો આવતો જ હોય, એટલે કે જસદણના નવા બસ સ્ટેશનના છત નીચે પાણી સતત આખું ચોમાસું છત નીચે પાણી ટપકતું જ રહેશે. તો બસ સ્ટેશનના અડધા વિભાગમાં પાણી ટક- ટપકવાના કારણે કોઈ મુસાફરો બેસી શકતા નથી અને મુસાફરોને બેસવા માટે બાકડા મૂકવામાં આવ્યા છે. એ બાકડા ઉપર જ પાણી ટપકતું હોય છે, તો રાહદારીઓને ક્યાં બેસવું એ એક સવાલ છે. જો આ પાણી ટપકતું બંધ ન થાય અને કોઈ ઉપર પોપડા પડે અને ઈજા પહોંચે તો કોણ જવાબદાર? અને થોડા દિવસો પહેલા છત નીચેથી પોપડું પડતા દવાખાનામાં સારવાર લેવી પડી હતી અને છત નીચે પાણી જ્યાં સતત ટપકતું હોય છે ત્યાં શેવાળ જામી ગયો છે અને સતત પાણી ભરાતા દિવાલોમાં ઝાડવા પણ ઉગી ગયા છે. તો એસટી ડેપોમાં ખામીઓ ગોતો તો સાંજ સુધીમાં અનેક સમસ્યાઓ સામે આવે તેવી અણઘડ વહીવટના કારણે મુસાફરો હેરાન પરેશાન થઈ જતા હોય છે અને આ છત નીચે પાણી ટપકતું નીચે પડેલ પાણી વહેતા પાણીમાં ચાલતા હોય તેવું લાગે, પણ ખરેખર બસ સ્ટેશનના વહીવટી તંત્ર જલ્દી જાગે અને રાહદારીઓના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે તેવી જાગૃત નાગરિક ધર્મેન્દ્રભાઈ વાળાએ જણાવ્યું હતું. Upendra Teraiya, News nine Gujarati, Jasdan.
આ ડેપો હમણાં ટૂંક સમયમાં બનેલો હોય, નવો ડેપો હોય, છતાં આ ડેપામાં અણધડ વહીવટ અને કુશળતા નહીં હોવાને કારણે આ વહીવટમાં પાણી ઉપરથી વરસાદ બંધ થઈ ગયા પછી ત્રણ ચાર દિવસ વરસાદનું પાણી આવે છે, અંદર બેસી શકાતું નથી. પ્લેટફોર્મ નંબર પાંચથી સાત સુધી એમાં કોઈ પણ પ્રકારના માણસો બેસી શકે એવી વ્યવસ્થા નથી. શેવાળ થઈ ગયેલો હોય નીચે, ઝાડવા ઉગી ગયા હોય દિવાલોમાં અને ડેપો મેનેજર ને બધાય ઘોર નિંદ્રામાં હોય. આ ડેપો કઈ રીતે હાલે છે એ ઈશ્વર ભરોસે ચાલે છે ને આમાં કોઈ પણ વસ્તુ કાંઈ પણ થાય, કોઈ માણસની ઉપર આમાં કાંઈ પડે તો કોઈ કોણ જવાબદાર લેશે? ડીસી સાહેબ અહીંયા રાઉન્ડમાં આવતા હોય તો એમને ખ્યાલ આવે કે આ ડેપોમાં કઈ પરિસ્થિતિ છે, કયા પોઝિશનમાં અત્યારે આ ડેપો ઊભો છે. એ કોઈને પણ ખ્યાલ જ નથી કે ડેપોમાં અ- અણધણ વહીવટ જ જવાબદાર છે. અહીંયા કોણ વહીવટ કરે છે એ જ ખ્યાલ નથી આવતો. ડેપો મેનેજર અહીંયા કયા હિસાબે છે એ જ ખબર નથી એમ પબ્લિકને, કે ઉપરથી જો આવડું મોટું છતની અંદર આખે આખા છતમાં પ્લેટફોર્મ નંબર સાતથી પ્લેટફોર્મ નંબર પાંચ સુધીના સુધીના ગાળામાં આખે આખા ગાળાની અંદર વરસાદી પાણી ચોમાસામાં પડતું હોય છે, તો આ પબ્લિકને ક્યાં બેસવું?
કાકા, તમારી શું માંગ છે?
અથવા તો આ ડેપો અહીંથી બંધ કરીને બીજી જગ્યાએ આપવો જોઈએ અમને, કે અહીંયા માણસોને બેસવું તો ક્યાંક અત્યારે ટેમ્પરરી ક્યાંક ચોમાસા પૂરતો ડેપો શિફ્ટ કરવો જોઈએ.